રૂક્ષ્મણી જગદંબાના મંદિરમાંથી નીકળ્યા, શિશુપાલ જાન જોડીને આવી ગયો છે. હવે શિશુપાલની અંદર જરાસંઘ ને દંતવક્ર નામના બે દૈત્યો છે. એટલે જરાસંઘ દત્તવક્રને કહ્યું, મિત્ર એક કામ કરીએ, જગદંબાના મંદિરે જઈએ, રૂક્ષ્મણી દર્શન કરીને બહાર નીકળે અને આપણને બંનેમાંથી કોઈકને પસંદ કરે અને વરમાળા પહેરાવી દે તો આપણે રૂક્ષ્મણી લઈને જતા રહીએ, શિશુપાલનું જે થવાનું એ થાય. સાહેબ, તમારી સાથે રહેનારી વ્યક્તિને 6-6 મહિને તપાસો. કેમ? એનું કારણ છે, એવું તો નથી ને કે જેટલું અહિત તમારા દૂરના કરે છે એના કરતાં વધારે અહિત તમારા નજીકના કરે છે. હા ભાઈ, એવીની મિત્રતા હોવી જોઈએ જેની નજર તમારા ચરણમાં છે, એવી વ્યક્તિની નજર તમારા ઘરમાં છે. સાહેબ, 6-6 મહિને તપાસવા, એ વ્યક્તિને તપાસવાની, ભલે વર્ષોથી સાથે હોય, પછી નક્કી કરવું અને ક્યાં રખાય ને ક્યાં મુકાય. અને વર્તમાન સમયમાં તો હું વિનંતી કરું તમને સાહેબ, ગમે તેને તમારા નંબર ન આપો. અમારો આ સ્ટાફ છે, કથા હોય કે કથા ના હોય, ફોન કરતા 10 વાર વિચાર કરે. મારા કાંતાબેન 10 વાર વિચાર કરે પછી ફોન કરે. એનું કારણ છે ભાઈ, જો સ્ટેટસ પ્રમાણે મર્યાદા નહીં રાખો ને તો કઈ વ્યક્તિની ક્યારે બુદ્ધિનું પરિભ્રમણ થાય કે. અને સાહેબ, હવે મોબાઈલ થયા, બાકી વર્ષો પહેલા તો જ્યારે ફોને નહોતા ને મોબાઈલ નહોતા ને ત્યારે ટેલિપતું હતું. ટેલિપતિ, તમે જેને યાદ કરો ને એટલે તરત 1-2 દિવસમાં એ વ્યક્તિ તમને યાદ કરતી જ હોય છે. અને કહ્યું છે, કોઈ પણ વ્યક્તિને તમે 10 વાર યાદ કરો ને એના હૃદયમાં તમારા માટે પ્રેમ પ્રગટે, પ્રગટે ને પ્રગટે, પણ ભાવથી, સ્વાર્થી નહીં, ભાવથી. હા, જ્યાં રૂક્ષ્મણી જગદંબાના મંદિરમાંથી નીકળતા હતા, જરાસંઘ દત્તવક્ર ઊભા છે. ભાગવતજીની કથા સમજાવે, અમુક ઉંમર થાય ને પછી જીવનનો વ્યવહાર બદલો. અમુકને તમે જો જેમ જેમ ઉંમર થતી હોય ને એમ એન્જોય કરવાની ઈચ્છા થાય, ફરવાની ઈચ્છા થાય. સાહેબ નહીં, જેમ જેમ અમુકની જેમ જેમ ઉંમર વધે ને એમ બુદ્ધિ બગડે, અમુકની જેમ જેમ ઉંમર વધે એમ બુદ્ધિ સુધરે.
કે 95 વર્ષની ઉંમરે વિચાર કરે, હવે થોડું સિંગાપુર જઈને ડાઉનટાઉનમાં ફરું. સાહેબ, નિવૃત્તિ શું? સતત ભગવદમય પ્રવૃત્તિ, એનું નામ સાચી નિવૃત્તિ.